જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે ભાવેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા યુવરાજ 215, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, વન ઓનર, મોડલ 2021, ટ્રેલર 50 ફૂટ નવું, દાંતી, રાપ, ભર ઉપાડવાનો સીપીઓ, પાળા બાંધવાનું પાટિયું, ગોળ લોઢિયાની ઘોડી, તમામ ખેત ઓજારો નવા. ટ્રેક્ટર મોડલ 2021, વન ઓનર. આખા સેટની કિંમત 2,85,000. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે.